મિત્રો, આજે આપણે બીજા તબક્કાની તાલીમમાં ચોથું ચેપ્ટર સાયબર સિક્યુરિટીના પ્રશ્નોના જવાબ જોઈશું. તો પહેલો પ્રશ્ન, એનસીસીઆરપી પર કયા પ્રકારની ફરિયાદ ઓનલાઈન કરી શકાય છે? Cyber fraud. બીજું, સાયબર ક્રાઇમનો એક પ્રકાર એટલે? એનો જવાબ છે હેકિંગ. ત્રીજું, નીચેનામાંથી કઈ બાબત સાયબર ક્રાઇમ અંગે સાવચેતી માટે જરૂરી નથી? જવાબ છે જાણકાર વ્યક્તિ સાથે વાતચીત ટાળો. ચોથું, સોશિયલ મીડિયા પર કોઈની છબી ખરાબ કરવાનો પ્રયત્ન કરવો તે કયા પ્રકારનો સાયબર ક્રાઇમ છે? Cyber media fraud. પાંચમું, પ્રથમ ઓનલાઈન કોઈ વસ્તુ ખરીદે છે અને તે વસ્તુની ડિલિવરી આપવા ડિલિવરી બોય જ્યારે ઘરે આવે છે ત્યારે તે ઘરે હાજર નથી. વસ્તુ આપવા આવેલ વ્યક્તિ ઓટીપી માંગે છે તો તે પ્રથમે શું કરવું જોઈએ? ઘરના કોઈ વ્યક્તિને ઓટીપી આપશે. છઠ્ઠું, સાયબર સિકયુરિટી એટલે શું? ડિજિટલ ડિવાઇસનો સુરક્ષિત ઉપયોગ. સાતમું, ઇન્ટરનેટના લાભ તરીકે કઈ બાબત સુસંગત નથી? વિચારસરણીમાં બદલાવ. આઠમું, આપેલ વિધાનોમાંથી કયું વિધાન ઇન્ટરનેટ વપરાશકર્તાઓ માટે નૈતિક સિદ્ધાંત દર્શાવતું નથી? એનો જવાબ છે પાસવર્ડ યાદ રાખવા માટે કોઈ જગ્યાએ લખવો જોઈએ. સાયબર ક્રાઇમની ફરિયાદ માટેનો નંબર ખાલી જગ્યા છે. એનો જવાબ છે 1930. દસમું, કાવ્યા સૈન્યને લગતી ગુપ્ત પ્રકારની માહિતી ઇન્ટરનેટ પર શેર કરે તો તે કયા પ્રકારનો સાયબર ક્રાઇમ કહેવાય? એનો જવાબ છે સાયબર ટેરરિઝમ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો.